નમસ્તે, સ્વાગત છે Limitless Lifeમાં, જ્યાં સપનાઓને મળે છે પાંખો અને જિંદગી પોતાની અસલી ઉડાન ભરે છે. આજે આપણે એક એવી સચ્ચાઈ વિશે વાત કરવાના છીએ જેનાથી કોઈ બચી શકતું નથી, અને એ છે અસફળતા, નિષ્ફળતા. ખરેખર નિષ્ફળતા દરેકના જીવનમાં આવતી હોય છે અને નિષ્ફળતા આવે ત્યારે આપણે બધા ડગમગી જતા હોઈએ છીએ. ફરીથી શરૂઆત કરવા માટે આપણા પગ લડખડાતા હોઈએ છે અને આપણે નાસીપાસ થઈએ છીએ. આ નિષ્ફળતા એ દરેક વ્યક્તિના જીવનમાં આવે છે અને જે અત્યારે સક્સેસફુલ લોકો છે એમના જીવનમાં પણ નિષ્ફળતા આવી ચૂકી છે, પણ એ નિષ્ફળતામાંથી તેઓ શીખી અને આજે સક્સેસફુલ બન્યા છે. આપણા માટે એ ઇન્સ્પિરેશન છે. તો ખરેખર આપણને નિષ્ફળતા મળે છે તો એ આપણને અટકાવવા માટે કે આપણને આગળ વધવા માટે રોકતી નથી, પણ આપણને વધારે ઊંચાઈઓ પર લઈ જવા માટે કંઈક ને કંઈક શીખવાડે છે. તો અસફળતામાંથી આપણે કઈ રીતે બહાર નીકળી શકીએ? અસફળતા આપણને મળી છે તો એમાંથી કઈ ત્રણ બાબતો શીખી, કયા ત્રણ નવા સ્ટેપ લઈ અને આપણે ઊંચાઈઓને હાંસિલ કરી શકીએ છીએ, આપણા સપના પૂરા કરી શકીએ છીએ, એના વિશે આપણે વાત કરવાના છીએ. તો આપણે ત્રણ સ્ટેપ જરૂર લેવા જોઈએ અને એ ત્રણ સ્ટેપ લઈશું તો આપણે હર હંમેશ ફેલિયરમાંથી આગળ નીકળી જઈશું અને નવી ઊંચાઈઓ હાંસિલ કરીશું. તો એ ત્રણ સ્ટેપ કયા છે? સૌથી પહેલા તો સ્ટેપ નંબર વન, નિષ્ફળતા જે આપણને મળી છે તો એ નિષ્ફળતામાંથી આપણે ભાવનાત્મક રીતે એની જોડે એટેચમેન્ટ થવાની જરૂર નથી, ભાવનાત્મક વિચારવાની જરૂર નથી, પણ સાયન્ટિફિક રીતે એના વિશે આપણે વિચારીશું તો ઓટોમેટિકલી આપણને રસ્તો મળશે. કેમ કે આપણે ભાવનાત્મક રીતે વિચારવા જઈએ છીએ તો ક્યાંક ને ક્યાંક આપણું એટેચમેન્ટ વધી જાય છે, આપણે નાસીપાસ થઈ જઈએ છીએ. સ્ટેપ નંબર વન, એક કાગળ લો અને કાગળ પર લખો કે મારાથી કઈ ભૂલ થઈ છે જેના કારણે હું ફેલ થઈ છું. સ્ટેપ નંબર બે, જે પણ તમે લખો છો એને ભાવનાત્મક રીતે નહીં પણ એને સાયન્ટિફિક એટલે કે તથ્ય સાથે લખો. જેમ કે તમે કદાચ એવું લખો, એક્ઝામ્પલ રીતે જોવા જઈએ તો કદાચ કે હું હોશિયાર નથી, એટલે કે હું બુદ્ધિશાળી નથી, હું બેવકૂફ છું. તો આ તમારા ભાવનાત્મક એટેચમેન્ટનું જે તમે કારણ લખ્યું છે, પણ એની જગ્યાએ તમે એવું લખી શકો કે મારી તૈયારી ઓછી હતી જેના કારણે એક્ઝામમાં મને ફેલ થવાયું. તો આ રીઝન જે છે એ તથ્ય છે અને પેલું જે રીઝન છે એ ભાવનાત્મક રીતે તમે એટેચમેન્ટ થઈ જાઓ છો અને જેના કારણે વિચારો છો. બીજું તમે એવું પણ લખી શકો કે આ મારાથી નહીં થાય, તો આ ભાવનાત્મક છે. પણ તમે એવું લખશો કે કદાચ મેં જે કંઈ પણ પ્લાન વિચાર્યું હતું, જે પ્લાન પ્રમાણે મેં કામ કર્યું, એ કદાચ મારો વ્યવસ્થિત નહીં હોય, ખોટો હશે, જેના કારણે હું સક્સેસફુલ ના થઈ અને મને અસફળતા મળી. તો આવી રીતે તમે ભાવનાત્મકતાથી નહીં પણ એનું સાયન્ટિફિકલી રીઝન, એનું કારણ લખશો તો ઓટોમેટિકલી તમને એનો રસ્તો મળશે. અને સ્ટેપ નંબર ત્રણ, પેટર્નને શોધો. કેમ કે જેટલા પણ લોકો ફેલ થતા હોય છે એમાં એની એક પેટર્ન હોય છે. જેમ કે તમે ફેલ થયા છો અને જે લોકો ફેલ થાય છે અને ફેલિયર થયા પછી પણ સફળતા હાંસિલ કરી લે છે એ એમની પેટર્નને પકડી લે છે. જેમ કે એક્ઝામની અંદર એક બે ચેપ્ટરમાં તમે ખૂબ વીક હતા અથવા તો બિઝનેસમાં તમારી જે માર્કેટિંગ સ્કિલ છે એમાં તમે કંઈક ઊણા ઉતરા છો, તમારું કોમ્યુનિકેશન જે છે એ બેટર નથી, જેના કારણે સંબંધોમાં તકરાર થયા કરે છે, તિરાડ પડે છે. આ બધી વસ્તુઓને તમે જોશો, એટલે કે પેટર્નને ચેક કરશો અને પેટર્નને જો તમે પકડી લેશો તો તમને એના રસ્તાઓ પણ મળતા થઈ જશે અને આ રીતે તમે આગળ વધી શકશો. કેમ કે પેટર્નને પકડ્યા પછી એના તમને ઉપાયો મળશે અને એ પ્રમાણે તમે કામ કરશો તો ઓબ્વિયસલી તમે આગળ વધવાના છો. ફેલ થવું એ પ્રોબ્લેમ નથી, પણ ફેલ થયા પછી સમજવું નહીં એ મોટો પ્રોબ્લેમ છે. સ્ટેપ નંબર ટુ, ફેલ થયા પછી માઇન્ડસેટને રીસેટ કરવું ખૂબ જરૂરી છે. નેવું ટકા લોકો ફેલ થયા પછી તૂટી જતા હોય છે, નાસીપાસ થઈ જતા હોય છે, પણ તમે એ સ્થિતિમાંથી માઇન્ડસેટ રીસેટ કરીને આગળ વધશો તો ચોક્કસ તમે સફળતાના શિખરો હાંસિલ કરી શકશો. કેમ કે જેટલું મહત્વ હાર્ડવર્કનું છે એટલું જ મહત્વ માઇન્ડસેટનું પણ છે. તો માઇન્ડસેટ રીસેટ માટેના ત્રણ સ્ટેપ શીખી અને આપણે માઇન્ડસેટ રીસેટ ઉપર કામ કરવું ખૂબ જરૂરી છે. સૌથી પહેલું, માઇન્ડસેટ રીસેટ માટે આપણે એવું વિચારવું ના જોઈએ કે હું એકલી છું, હું એકલો છું. કેમ કે આ દુનિયામાં તમે એવા એકલા નથી કે તમને નિષ્ફળતા મળી છે. આ દુનિયાની અંદર હજારો લોકો છે કે જેમણે નિષ્ફળતાને હાંસિલ કરી છે અને નિષ્ફળતામાંથી એમણે બહાર નીકળી અને ઘણી બધી એવી સિદ્ધિઓ હાંસલ કરી છે કે જેના વિશે તમે વિચારી પણ ના શકો.
તો ખરેખર જેટલા પણ અથવા તો તમારા જે કોઈ પણ સક્સેસફુલ આઈડિયલ વ્યક્તિઓ છે એના જીવનમાં ડોક્યુ કરશો તો તમને ખ્યાલ આવશે કે એમને કેટલી વાર નિષ્ફળતા મળી અને એ નિષ્ફળતામાં એઓ નાસીપાસ ના થયા, બલકી એ નિષ્ફળતાનો સામનો કરી અને એ ડબલ ફોર્સથી, ત્રણ ગણા ફોર્સથી એમણે કામ કર્યું, એક્શન લીધા અને આગળ વધ્યા. તો ખરેખર નિષ્ફળતા મળી છે તો એમાં તમારે એવું વિચારવાની જરૂર નથી કે હું એકલો છું, એકલી છું. માઇન્ડસેટ રીસેટ નંબર ટુ, જે કંઈ પણ થયું છે એ તમારી ખિલાફ નહીં પણ તમારા માટે થયું છે. એટલે કહેવાય છે ને, કહેવત છે કે જે કંઈ પણ થાય એ સારા માટે જ થાય. તો તમારી સાથે પણ જે થયું છે, તમને થોડી ઘણી જે નિષ્ફળતા મળી છે, તમે ફેલ થયા છો, એની પાછળનું રીઝન પણ ખૂબ જ સારું હશે. કેમ કે જિંદગી તમને તોડવા માટેની કોશિશ નથી કરતી, જિંદગી હંમેશા તમને નવી દિશાઓમાં લઈ જવા માટે, નવી દિશાઓ માટેની કોશિશ કરતી હોય છે, નહીં કે તમને પછડાવવાની કે નહીં કે તમને નિષ્ફળતા તરફ લઈ જવાની. એટલે ખરેખર આપણે માઇન્ડસેટ રિસેટના નંબર ટુ પર ફોકસ કરવું ખૂબ જરૂરી છે અને એના માટે આપણે જે કંઈ પણ થયું છે એ મારા માટે થયું છે એવું વિચારી અને એમાંથી શીખવાની જરૂર છે. જે થતું હોય છે એ સારું જ થતું હોય છે અને તમે એવું એનાલિસિસ કરશો તો તમને ખ્યાલ આવશે કે મારે સ્કિલ શીખવાની જરૂર છે, મારે અંગ્રેજી શીખવાની જરૂર છે, પાંચ મિનિટ મેડિટેશન કરવાની જરૂર છે, રવિવારે મારે પોતાની સાથે સેલ્ફ ડિબેટ કરવાની જરૂર છે, સેલ્ફ ચેકિંગ કરવું ખૂબ જરૂરી છે. આ બધી બાબતો તમે જોશો, જાણશો તો તમને ખ્યાલ આવશે કે ખરેખર મારે આ નિષ્ફળતામાંથી શું શીખવાનું છે અને કઈ રીતે આગળ નીકળવાનું છે. જેમ જેમ તમારા વિચારો બદલાશે એમ એમ તમારી જિંદગી બદલાઈ જશે. માઇન્ડસેટ રીસેટ નંબર થ્રી, આજે નહીં તો ક્યારેય નહીં. ઘણીવાર આપણે વિચારતા હોઈએ છીએ અને આજની વસ્તુ કાલ પર છોડી દેતા હોઈએ છીએ. જો તમારી સામે આ સવાલો આવે તો તમારી પાસે એનો એક જ જવાબ હોવો જોઈએ, હમણાં જ, અત્યારે જ. કેમ કે તમે જે કંઈ કામ કાલ પર છોડો છો તો એ તમારું કામ તમારી જીતને બીજા દિવસ ઉપર લઈ જાય છે, એટલે કે તમારી જીત પાછળ જતી થતી જાય છે. તો ખરેખર જે કંઈ પણ કામ કરવું છે એને તુરંત કરો, એક્શન લો, જેથી તમે એ કામમાં આગળ વધી શકો. એટલે કોઈ પણ કામ કરવા માટે આપણે તરત એક્શન લેવી ખૂબ જરૂરી છે. તરત એનો નિર્ણય લેશો તો તમે આગળ વધી શકશો. કેમ કે ફેલ થવું એ સ્ટોપ નથી, પણ ફેલ જે છે, ફેલિયર જે છે એ સ્લો ડાઉન છે, નહીં કે તમારા માટે એ સ્ટોપ થઈ ગયું છે, ત્યાંથી તમે આગળ નથી જઈ શકતા એવું નથી. Step number three, action plan. મોટાભાગના લોકો ફેલિયરમાંથી ઘણું બધું શીખતા હોય છે, ઘણું બધું એનાલિસિસ કરે છે, પણ આટલું બધું એનાલિસિસ કર્યા પછી એનો એક્શન પ્લાન બનાવતા નથી અને એક્શન લેતા નથી. અને જ્યારે આપણે એક્શન નથી લેતા ત્યારે આપણે તેની તે સ્થિતિમાં જ રહીએ છીએ. કેમ કે એક્શન લેવું ખૂબ જરૂરી છે. જો આપણે એક્શન લઈશું તો તરત આપણે એમાંથી બહાર નીકળી શકીશું અને આગળ વધી શકીશું. હંમેશા યાદ રાખજો કે ફેલ થયા પછી એક્શન પ્લાન તો જો તમે લેશો તો એ તમારી જિંદગી બદલી શકે છે. અને આ એક્શન પ્લાનના ત્રણ સ્ટેપ છે. ત્રણે ત્રણ સ્ટેપમાં ફર્સ્ટ સ્ટેપ જે છે એની અંદર તમારે જોવાનું છે કે તમારે શું સુધારવાની જરૂર છે. કેમ કે ફેલ થયા છીએ તો કંઈક ને કંઈક આપણી અંદર એવા વીક પોઈન્ટ છે કે જેના કારણે આપણે ફેલ થયા છીએ, અને એ કયા આપણા વીક પોઈન્ટ છે એને જોવું ખૂબ જરૂરી છે. જેમ કે ઘણીવાર ટાઈમ મેનેજમેન્ટમાં ભૂલ પડી છે, ફોકસ આપણે બરાબર નથી કર્યું, અથવા તો આપણને ડર વધારે લાગતો હતો, આપણી પ્રિપેરેશન ઓછી હતી, અથવા તો આપણી ગલત લોકો સાથે સંગત હતી. આ બધી બાબતોનું આપણે જો એનાલિસિસ કરીશું, ધ્યાન રાખીશું, વીકનેસ પોઈન્ટ ઉપર કામ કરીશું, તો ઓબ્વિયસલી આપણે દુનિયામાં સક્સેસફુલ થઈ શકવાના છીએ. સ્ટેપ નંબર ટુ, કેવી રીતે સુધારવું? તો એના માટે આપણે નોર્મલ પ્લાન બનાવવાની જરૂર નથી, પણ એના માટે આપણે પ્રેક્ટિકલ પ્લાન બનાવવો જરૂરી છે. જેમ કે રોજ એક કલાક રિવિઝન કરવું, ત્રીસ મિનિટ આપણે કોઈક ને કોઈક વિષય પર, જે વિષયમાં આપણે વીકનેસ છે, જેમ કે ઇંગ્લિશ ઉપર કામ કરવું, એ પાંચ મિનિટ મેડિટેશન કરવું અને દર રવિવારે પોતાની સાથે વાતો કરવી અને સેલ્ફ એનાલિસિસ કરવું કે ખરેખર આપણે કઈ જગ્યાએ છીએ, આપણામાં શું ચેન્જીસ આવી રહ્યું છે. અને બની શકે તો આપણે જે કંઈ સ્કિલ શીખવા માંગીએ છીએ એના ચેલેન્જ લેવા, કેમ કે thirty day challenge, twenty one day challenge, આવા ચેલેન્જ લઈને પણ તમે આગળ વધી શકો છો. અને સ્ટેપ નંબર થ્રી, કેવી રીતે શરૂ કરવું? આ સૌથી મોટો પ્રશ્ન છે. જવાબ હંમેશા એક જ હોવો જોઈએ. કેવી રીતે શરૂ કરવું, ક્યારે શરૂ કરવું? તો હમણાં જ શરૂ કરવું, આજે જ શરૂ કરવું, અત્યારે જ શરૂ કરવું, આ આપણો જવાબ હોવો જોઈએ. જો આપણે એને કાલ માટે છોડી દીધું તો આપણી જીત આજથી ઘણી બધી દૂર જતી રહેશે. એક્શન જ ફેલિયરને ફ્યુલ બનાવે છે. એક્શન જ તમારી લાઈફ બદલી શકે છે અને એક્શન જ તમારી અંદર એવું ફાયર ઊભું કરે છે કે ઇમ્પોસિબલ કામ પણ તમારા માટે પોસિબલ થઈ જાય છે. તો ખરેખર એક્શન લેવું ખૂબ જરૂરી છે અને આ એક્શનને આપણે આપણા દિમાગની અંદર વણી લઈશું તો ખરેખર આપણે ચોક્કસ સફળતાને હાંસિલ કરી શકીશું. દોસ્તો, ફેલિયર, નિષ્ફળતા, અસફળતા એ તમારી કમજોરી નથી, પણ ફેલિયર, નિષ્ફળતા, અસફળતા એ તમારો સૌથી મોટો ટીચર એટલે કે શિક્ષક છે, માર્ગદર્શક છે. એ તમને શીખવાડે છે.
અને આ વસ્તુને તમે જેટલી જલ્દી એક્સેપ્ટ કરી લેશો એટલી જલ્દી જ તમે તમારા જીવનની અંદર ગ્રોથ જોઈ શકશો, સફળતા મેળવી શકશો અને પોતાના સપનાઓને સાકાર કરી શકશો. બસ એના માટે માત્ર તમારે ત્રણ બાબતોને ધ્યાનમાં રાખવી ખૂબ જરૂરી છે. સ્ટેપ નંબર વન કે તમે જે કંઈ પણ એનાલિસિસ કરો છો એ એનાલિસિસ તમારું ઇમોશનલી ના હોવું જોઈએ, પણ તમારું એ એનાલિસિસ સાયન્ટિફિકલી હોવું જોઈએ. Step number two, action plan બનાવો અને step number three, mindset reset કરો. આ ત્રણ બાબતોને જો તમે વણી લીધી તો ત્રણે ત્રણ બાબતો તમારી લાઈફમાં સૌથી મોટી સક્સેસ તમને હાંસિલ કરાવશે. આજે હું તમને દિલથી એક વાત કહેવા માંગુ છું, તમે જીતી શકો છો, તમે બદલાઈ શકો છો, તમે તમારા સપનાઓ હાંસિલ કરી શકો છો. ફેલ થવું એ મંઝિલનો અંત નથી, ફેલ થવું એ તો મંઝિલની શરૂઆત છે. તો તમારા જીવનની અંદર પણ તમે ક્યાંક ને ક્યાંક નિષ્ફળતા મેળવી છે, ક્યાંક ને ક્યાંક નિષ્ફળતામાંથી પસાર થયા છો, તો એ જરૂરથી અમારી સાથે શેર કરો કે તમારો એ પડાવ કેવો રહ્યો અને એ પડાવમાંથી તમે કઈ રીતે બહાર નીકળ્યા. અને હા, તમે પણ હમણાં કદાચ નિષ્ફળતાથી ઘેરાયેલા છો, તમારો બિઝનેસ બરાબર ચાલતો નથી, તમારી સ્ટડીમાં કંઈક ને કંઈક ભૂલ પડી છે, એક્ઝામમાં ઓછા માર્ક્સ આવ્યા છે, ફેલ થયા છે, તો આ વિડીયોના માધ્યમથી તમે એમાંથી શું શીખ્યા એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, આ ત્રણેય ત્રણ જે સ્ટેપ તમને બતાવ્યા છે એને ફોલો કરો, જેથી તમે તમારા લાઈફની અંદર ઘણી બધી સફળતા પ્રાપ્ત કરી શકશો. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી कुछ कर दिखाओ ऐसा कि लोग बनना चाहे आपके जैसा। और Limitless Life का मतलब है रुको मत, आगे बढ़ो।